નમસ્કાર પ્યારા મિત્રો, ડેઇલી પીસ વિથ હિલિંગમાં તમારું સ્વાગત છે। આજે હું આપણે એક મહત્વપૂર્ણ વાત કરવા જઈ રહી છું। જ્યારે જિંદગી ખૂબ ભારે લાગે ત્યારે શાંતિ કેવી રીતે અનુભવવી। ક્યારેક આપણા મનમાં બહુ વિચારો હોય છે, ઘણી જવાબદારીઓ હોય છે, ઘણી બધી ચિંતાઓ હોય છે। તમે થાકેલા હશો, તમે ચિંતા અનુભવતા હશો, કેમ કે કારણ વગર કંઈક રડવાનું મન થાય। જો તમે એવું અનુભવતા હો તો તમે જાણો કે તમે નબળા નથી, પણ તમે એક માણસ છો। ચાલો મારા સાથે એક ઊંડો શ્વાસ લો। ત્રણ સેકન્ડ માટે આપણે આ કરીશું। શ્વાસ અંદર લો, શ્વાસ બહાર છોડો। શ્વાસ અંદર લો, શ્વાસ બહાર છોડો। શ્વાસ અંદર લો, શ્વાસ બહાર છોડો। જ્યારે તમારી શ્વાસ શાંત થાય છે ત્યારે તમારું મન પણ શાંત થાય છે। એક નાનકડો અભ્યાસ તમારા આખા દિવસને બદલી શકે છે। જ્યારે તમારા વિચારોથી ભારે મન થઈ ગયું હોય તો એક મિનિટ માટે રોકો અને તમારા દિલને કહો, બધું ઠીક રહેશે અને બધું ઠીક થઈ જશે। ધીરે ધીરે કહો, બધું ઠીક થઈ જશે। જિંદગી એક જ દિવસે સુધરતી નથી, પરંતુ તમારું મન એક પળમાં હળવું થઈ શકે છે। તમે શાંતિ માટે લાયક છો, તમે આરામ માટે લાયક છો, તમે ખુશ રહેવા માટે લાયક છો। જો તમે આ સાંભળી રહ્યા છો તો હું તમારા પર ગર્વ અનુભવું છું। તમે પ્રયાસ કરી રહ્યા છો, તમે સારું થઈ રહ્યા છે, તમે આગળ વધી રહ્યા છો। આ થોડી મિનિટો મારી સાથે વિતાવવા માટે આભાર। અગલી વાર મળીએ છીએ, ત્યાં સુધી તમારા પ્રત્યે દયાળુ રહો, તમારા દિલ સાથે નરમ રહો। આભાર।